ક્યારેક મને દુઃખ થાય છે જ્યારે હું એવા લોકોને જોઈને જેમણે તેમના વ્યાવસાયિક જીવનમાં ઘણું પ્રાપ્ત કર્યું છે, છતાં તેઓ ચિંતા, ડિપ્રેશન અને વિવિધ પ્રકારના ભાવનાત્મક આઘાતમાંથી પસાર થઈ રહ્યા છે. અને હું માનું છું કે એ જ સ્થળે અમને આશીર્વાદ અને ધ્યાનની જરૂર છે અને પરમાત્મા પર ધ્યાન કેન્દ્રિત કરીને તે શાંતિ, આંતરિક શાંતિ શોધવાની જરૂર છે. અને હું કહીશ કે આપણી બ્રહ્માકુમારીઓની બહેનો, તેઓ ખૂબ જ સારા માર્ગદર્શક પ્રકાશ છે. તેઓ આપણો હાથ પકડીને મુશ્કેલીમાં લઈ જાય છે અને પ્રાપ્ત કરવું માર્ગ આપે છે. અલબત્ત, આપણે દરેકે પ્રયત્ન કરવો પડશે અને હું માનું છું કે આ વૈશ્વિક સાંસ્કૃતિક પાંખની શરૂઆત લોકો માટે તે તરફ જવા માટે એક ખૂબ જ સારી માર્ગ હશે. તો ચાલો આપણે પ્રયત્ન કરીએ, માત્ર બહારની બાબતો પર જ ધ્યાન ન આપીએ, પરંતુ આપણા આંતરિક પર પણ ધ્યાન આપીએ. કારણ કે જેમ કે દીદીએ કહ્યું, સારા માનવ બનવું, અનોખા વ્યક્તિ હોવું અને પોતાને તુલના ન કરવું પહેલો પગલું છે. જ્યાં સુધી આપણે શું છે તેની પ્રશંસા કરીએ, જે કંઈ છે તે માટે આભારી રહીએ. આભાર જે આપણે વારંવાર સાંભળીએ, ક્યારેક આપણે તેનો ઉપયોગ નથી કરતા. દરેક સવારે આભાર સાથે ઉઠો, અમારા બધા આશીર્વાદો માટે, આ માટે કે અમે ઉઠ્યા છીએ અને જે કંઈ અમે દિવસ દરમિયાન મેળવવા જઈ રહ્યા છીએ. સારો જીવનનો ભાગ છે. વાસ્તવમાં જો માત્ર સારા થાય તો આપણે પ્રશંસા નહીં કરીએ, કારણ કે જ્યારે કંઈ ખરાબ નથી થતું ત્યારે સારા વિશે કાળજી નથી. તો અમે જીવનના દરેક પાસાને આનંદ માણીએ, તેના માટે આભારી અને શાંતિ તરફ પ્રયત્ન કરીએ અને અન્ય માટે સારા બનીએ. આ અંદર શાંતિ રાખવાનો એક ભાગ છે.